ચાલો ખેડૂત મિત્રો, પાંચમા તાલીમ કેમ્પની ભવ્ય સફળતા પછી છઠ્ઠો તાલીમ કેમ્પ રાજકોટ મુકામે જુલાઈ મહિનાના તારીખ બાર અને તેર બે હજાર પચીસના રોજ થવા જઈ રહ્યો છે. આ તાલીમ કેમ્પ, દરેક તાલીમ કેમ્પ બે દિવસના હોય છે. આગલા દિવસે આપણે પ્રોબ્લેમ હોય એને સોલ્યુશન માટે સ્પેશિયલ બોલાવીએ છીએ. બાકી તાલીમ કેમ્પ બે દિવસના હોય છે. શનિ અને રવિનો ભરચક કાર્યક્રમનો આ તાલીમ કેમ્પ છે, જેમાં શું શીખશો તો સૌપ્રથમ તો ખેડૂત પોતાના રેવન્યુના કામ પોતે જાતે કરતા શીખી શકે, થઈ શકે, એટલે કે રેવન્યુના વકીલ તમે જાતે બનો એ હેતુથી આપણે તમામ કામ કરતા શીખવાડીએ છીએ. જેમ કે વારસાઈ દાખલ કરવી, વારસા હેતુથી આંબો દાખલ કરવો, હયાતીમાં હક દાખલ કરવા, બંનેમાં થોડો ફરક છે. હયાતીમાં તમે ઈચ્છો તો અમુક સર્વે નંબર બાકાત રાખીને નંબર દાખલ કરી શકો, જ્યારે વારસાઈમાં ફરજિયાત બધી હોય છે. તો આવી અનેક બાબતો જે છે એના એગ્રીમેન્ટ કરવા, એફિડેવિટ કરવા અને ત્યાર પછી જે છે હયાતીમાં હક કે વારસાઈ દાખલ થઈ જાય તો હક કમી કરવા, હક કમીના એગ્રીમેન્ટ કરવા, એફિડેવિટ કરવા વગેરે આપણે શીખવાડીએ છીએ. અને એકસો પાંત્રીસ નોટિસ બજે ત્યાં સુધી સંપૂર્ણ પ્રક્રિયા શીખવાડીએ છીએ. ત્યાર પછી વિભાજન. વિભાજન વખતે ભાઈઓ ભાગ વખતે ખાસ ધ્યાનમાં રાખવું જોઈએ, જેથી કરીને ભવિષ્યના કજિયાઓ છે ટળે. જેમ કે પાણીના ભાગ સ્પષ્ટ નોંધાવવા જોઈએ, હલના રસ્તા હોય તો સ્પષ્ટ નોંધાવવા જોઈએ, ભાગ જે છે એની ચતુર્સીમા સાથે સ્પષ્ટ નોંધાવવી જોઈએ. આવા એગ્રીમેન્ટ કરતા અને વિભાજન કરી અને સાત નંબરનું પાણીયું જુદું પાડતા શીખવાડીએ છીએ. આ સિવાય અનડિવાઇડેડ પ્રોપર્ટીની અંદરનો હક કેવી રીતે જુદો કરવો અને સાત નંબરનું પાણીયું એટલે કટિયું કેવી રીતે જુદું પડવું એ શીખવાડીએ છીએ. બ્લોક વિભાજન, એકત્રીકરણ ખાસ અગત્યનો વિષય છે. માપણીના અલગ અલગ પ્રકારો છે, એ ઓનલાઈન માપણી કરવી અને માપણીના જુદા જુદા પ્રકારો ક્યારે લાગુ પડે અને એનો ફાયદો શું છે અને એથી કેજીપી અને દુરસ્તી સુધીનું કામ સંપૂર્ણ આપણે શીખવાડીએ છીએ. આ સિવાય તમે જુઓ તો ટાઇટલ પત્રક ચોખ્ખું કરતા આપણે શીખવાડીએ છીએ. એકમાત્ર ટાઇટલ પત્રક તૈયાર કરવા જાય ને તો બેથી પાંચ હજાર રૂપિયાનો ખર્ચો થતો હોય છે. આવું ટાઇટલ પત્રક ખેડૂતો જાતે તૈયાર કરતા શીખી શકે એટલા માટે આપણે એને તમામ વસ્તુઓ શીખવાડીએ છીએ. આ સિવાય કુવા બોર નોંધાવા, પાણીના હક નોંધાવા, હક છે ભાઈઓ ભાઈમાં હક નોંધાવાના હોય તો ભાઈઓના પાણીના હક દાખલ કરવા, જમીન વેચો તો કજિયાનું કૂટ ટાળવું જોઈએ, તો આવા સમયે પાણીનો હક કમી કરવો, એવી રીતે રોડ રસ્તાના હકો પણ નોંધાવા જોઈએ. આવી તમામ બાબતો આપણે શીખવાડીએ છીએ. આ સિવાય પાઇપલાઇન, મકાન, કુવા, વૃક્ષો અને પાણીના ટાંકા, ધોરિયાના હક વગેરે નોંધતા અને એકત્રીકરણ, આવી બધી પ્રક્રિયાઓ જે છે આપણે એને શીખવાડીએ છીએ. એ જ રીતે ટાઇટલ સિવાય તમે જુઓ તો ઘણી બધી બાબતો હોય છે. કોઈકના ટાઇટલની અંદર જુઓ તો ઘટતી નોંધો અનેક હોય છે, તો આવી ઘટતી નોંધો શોધવી એ બહુ અગત્યનો વિષય છે. એ આખી પ્રક્રિયા આપણે એને શીખવાડીએ છીએ. એ સિવાય ખેડૂતો જે છે વધારાની નોંધો હોય તો એ કમી કેવી રીતે કરવી એ આપણે શીખવાડીએ છીએ. એ સિવાય ખેતરના નામ ખોટા હોય તો એ શીખવાડીએ છીએ. ખાસ કરીને ડીઆરએલમાંથી મળતા ડોક્યુમેન્ટની યાદી અને ડીઆરએલમાંથી મળતા ડોક્યુમેન્ટ જે છે એ માનો કે ફેશલ પત્રક છે, આકારબંધ છે, સીમખરડો છે, ટીપણ છે, સ્કેચ છે, કઢાવી લીધા પછી ઉપયોગિતા શું છે એ ખાસ આપણે શીખવાડીએ છીએ. અને માપણી રજિસ્ટરની નકલ અને આના ઉપરથી ખોવાઈ ગયેલો સર્વે નંબર છે એ કેવી રીતે શોધવો એ પણ શીખવાડીએ છીએ. ખાસ કરીને દબાતી જમીનના પ્રશ્નો હોય છે એની કાયદાકીય નિકાલ કેવી રીતે કરવો એ શીખવાડીએ છીએ. કોઈ ડોક્યુમેન્ટ ન મળતા હોય તો આરટીઆઈ કરીને કેવી રીતે કઢાવવા એ બધી બાબતો આપણે તાલીમ કેમ્પની અંદર શીખવાડીએ છીએ. તાલીમ કેમ્પના પ્રથમ દિવસની અંદર બારથી ચૌદ કલાકની અંદર પચીસથી વધારે આઇટમો આપણે શીખવાડીએ છીએ. બીજા દિવસે જુદા જુદા પ્રકારના કેસ દાખલ કેવી રીતે કરવા એ આપણે શીખવાડીએ છીએ. આવા કેસની અંદર પ્રાંત અને મામલતદાર કોર્ટ, જેને આપણે મામ કોર્ટ કહીએ છીએ, જેમાં રોડ રસ્તા દાખલ કરવા, પાણીના હકના નિકાલા કોઈ તમારા રોકે અને ખેત તલાવડી થઈ જાય અથવા તમારામાં કોઈ પાણી છોડે તો જમીન જે છે તમારી ધોવાય, તો આવી બધી બાબતો આપણે એને શીખવાડીએ છીએ. આ સિવાય તમારો રસ્તો કોઈ રોકે તો તમારાથી કોઈ પ્રાણી રસ્તો બનાવે તો એવા રસ્તાઓ જે છે એના માટે તમે મામકોર્ટમાં કેવી રીતે દાવો દાખલ કરી શકો, કોઈ ખોટી રીતે દાવો દાખલ કરીને જીતી જાય તો અપીલ કેવી રીતે કરવી, રિવિઝન કેવી રીતે કરવી, ત્યાં સુધીનું પ્રાંત અધિકારી સુધીનું કામ પણ આપણે આમાં શીખવાડીએ છીએ. ટાઇટલ પત્રક જાતે ચોખ્ખા કરતા એવી જ રીતે અગત્યની વસ્તુઓ જે છે કે તમારા રેવન્યુ રેકોર્ડની અંદર માનો કે કોઈ ક્ષતિ છે, કોઈ ડેથ સર્ટિફિકેટ નથી મળતું, તો પ્રાંતમાં કેસ ચલાવીને ડેથ સર્ટિફિકેટ કેવી રીતે મેળવશો, અપ્રાપ્ય સર્ટિફિકેટ અને બર્થ સર્ટિફિકેટ છે એ કેવી રીતે મેળવશો, આ માટે પણ પ્રાંતમાં ઇઝીલી પ્રક્રિયા હોય છે. માણસો એની પાછળ દસ દસ વીસ વીસ હજાર રૂપિયા ખર્ચી નાખતા હોય છે. આવી અનેક બાબતો આપણે શીખવાડીએ છીએ. રીસર્વેના ગોટાળા, રીસર્વે માટે કરવાની અરજીઓ, અમુક જગ્યાએ જરૂર પડે તો રોજકામ કેવી રીતે કરવા અને અમુક જગ્યાએ જરૂર પડે તો કોર્ટ કમિશનર નિમણૂક કેવી રીતે કરાવી અને એનાથી શું ફાયદો, આવી અનેક બાબતો આપણે શીખવાડીએ છીએ. લેન્ડ ગ્રેબિંગ આપણે તલસ્પર્શી બાબતો સુધી આપણે લેન્ડ ગ્રેબિંગ શીખવાડીએ છીએ, કેવા સંજોગોમાં લેન્ડ ગ્રેબિંગ લાગુ પડે અને કેવા સંજોગોમાં લેન્ડ ગ્રેબિંગ લાગુ ન પડે. એ તે ઘટતી જ જમીન એટલે જે કોઈ જમીન દબાતી હોય તો આવી જમીનમાં પણ એ ઉપયોગી થતું હોય છે. આ સિવાય તકરારી બાબતો હોય એટલે કે તમે નોંધ દાખલ કરવા મૂકો અને કોઈ તકરારી આવે, અથવા તો આરટીએસ અને આરઆરટી વચ્ચેનો તફાવત શું હોય, આરટીએસ અને આરઆરટી કર્યા પછી એકસો આઠ પાંચ અને એકસો આઠ છ કેવી રીતે ચલાવી, આ દરેક બાબતો આપણે તાલીમ કેમ્પની અંદર એ ટુ ઝેડ સુધી શીખવાડીએ છીએ. એમ કહો કે કોઈ બાબતો એવી નથી કે ખેડૂતને જરૂર પડે અને આપણે તાલીમ કેમ્પમાં ન શીખવાડી હોય. દર વખતે કંઈક ને કંઈક નવા નવા વિષયોનો આપણે સમાવેશ કરીએ છીએ અને નવા ભાઈઓ આવે એને જૂના વિષયો જે છે આપણે શીખવાડીએ છીએ. દરેક બાબતોમાંથી કોઈ પણ મુદ્દો રહી ન જાય એને આપણે ફૂલ કાળજી રાખીએ છીએ. એક એક સામાન્ય ખેડૂત શીખી શકે એટલા માટે આપણે એને એગ્રીમેન્ટ, એફિડેવિટ વગેરે તૈયાર કરીને નમૂનાઓ આપીએ છીએ, ફોર્મ ભરવાના નમૂનાઓ આપીએ છીએ અને એક એક વ્યક્તિ શીખી શકે એટલા માટે એની સાથે રિપીટર ભાઈઓ પણ બેસાડીએ છીએ. જેમ કે આ પ્રવૃત્તિ જે છે આપણે એમ તો નહીં કહીએ સેવાના ભાવથી ચલાવીએ છીએ, કારણ કે એમાં એક યોગદાન રાશિનું તત્વ છે, પણ સેવાના હેતુથી જ ચલાવીએ છીએ. આ સેવાની વાત થઈ છે તો એક આપણે ચોખવટ કરી લઈએ કે કોઈ પણ વ્યક્તિને જરૂર પડતો એ મારો મોબાઈલ નંબર જે છે nine eight nine eight one zero double four nine four છે, એટલે કે અઠ્ઠાણું અઠ્ઠાણું દસ ચુમ્માલીસ ચોરાણું છે. એમાં વોટ્સએપથી મેસેજ કરી શકે છે અને વોટ્સએપથી મેસેજનો જવાબ આપું છું. આ ફ્રી સેવા છે. કોઈ વ્યક્તિ ડાયરેક્ટ ફોન નહીં કરે, નહીં નંબર બ્લોક થશે, કારણ કે આ સેવા નિયમો વગર ચાલી શકે નહીં. અને ખેડૂતો સાથે થયેલી વાતચીત આપણે યુટ્યુબમાં મૂકીએ છીએ, જેથી કે યુટ્યુબના માધ્યમ દ્વારા અનેક વ્યક્તિઓ સુધી એનો પ્રોબ્લેમ હોય તો એના બીજા વ્યક્તિ એમાંથી એ પ્રોબ્લેમ જાણી અને પોતાનું સોલ્યુશન લાવી શકે. એ હેતુથી આ પણ આપણી ફ્રી સેવા છે. કોઈ કોમેન્ટ્સના જવાબ હોય તો એકી સાથે હું ફ્રી થાઉં ત્યારે કોમેન્ટ્સના જવાબ આપું છું. આ પણ આપણી ફ્રી સેવા છે. કોઈ વ્યક્તિને રૂબરૂ મળવાની જરૂરિયાત ઊભી થાય તો એમાં યોગદાન રાશિ છે આપે છે, એટલે આપણે એને ફ્રી સેવા નહીં કહીએ, પણ સેવાના હેતુથી ચલાવી છે. તાલીમ કેમ્પ પણ આપણે સેવાના હેતુથી ચલાવી છે. ત્રણ હજાર રૂપિયા ફીસ છે, એક હજાર રૂપિયા ભરીને તમે રજીસ્ટ્રેશન કરાવી શકો છો. અઠ્ઠાણું અઠ્ઠાણું દસ ચુમ્માલીસ ચોરાણું એમાં તમે મેસેજ નાખી શકો છો. સ્ક્રીન ઉપર દેખાતો ક્યુઆર કોડ સ્કેન કરશો એટલે એમાં પણ એક તમને નંબર મળશે, એ નંબરમાં તમે તમારી રિસિપ્ટની નકલ નાખી શકો છો, અથવા મારો નંબર મોબાઈલ નંબર હોય તો એમાં પણ નાખી શકો છો. બે તમને ઓપ્શન મળે છે, બે નંબર તમારી પાસે આવે છે. એટલે ત્યાર પછી સેવાનો હેતુ જ્યારે મેં તમને કીધું તો બીજા તાલીમ કેમ્પમાં આવે ત્યારે આપણે એને એક હજારનું ડિસ્કાઉન્ટ આપીએ છીએ. કોઈ વ્યક્તિ મને મળી ગયા હોય, યોગદાન રાશિ હોય તો એને પણ આપણે ડિસ્કાઉન્ટ આપીએ છીએ. એવી રીતે ત્રીજા તાલીમ કેમ્પની અંદર તો આપણે ખર્ચ પણ ન થાય, એ પૂરો ન થાય એવડી માત્ર રકમ લઈએ છીએ. એના રિપીટર ભાઈઓને બીજા ફ્રેશ ભાઈઓની બાજુમાં બેસાડીએ છીએ, જેથી કરી અને એના અનુભવનો લાભ લઈ શકે અને ખેડૂતો જે છે વ્યવસ્થિત રીતે પારંગત થઈ શકે. તો જો તમે છઠ્ઠા તાલીમ કેમ્પમાં તમારું નામ ન નોંધાવ્યું તો અચૂક નોંધાવી દેજો. તમામ તાલીમ કેમ્પની અંદર આપણે સભ્ય સંખ્યાની મર્યાદા તમે યુટ્યુબમાં જોતા હશો તે પચાસની મર્યાદામાં રાખીએ છીએ, તો સત્વરે તમારું નામ નોંધાવી દેજો અને વોટ્સએપ દ્વારા એને માર્ગદર્શન મેળવી શકો છો.